અમૃત મકવાણા
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. સ્વાગત છે સૌનું સંસ્કૃત જ્ઞાન વાર્તામાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર વિષય સંસ્કૃતમાં પદ્ય છ ઉપનિષદ રસ સુધાનો ભાગ એક જોયો, જેમાં ઉપનિષદ વિશે ટૂંક પરિચય મેળવ્યો અને શ્લોક એક અને બે જોયા. હવે શ્લોક ત્રણ જોશું.
વિદ્યાર્થી મિત્રો, શ્લોક એક અને ત્રણ છે એ ક્યારેક શ્લોક પૂર્તિમાં પણ પૂછાય છે, તો એ પણ કંઠસ્થ કરવા. ત્રીજો શ્લોક છે એનું આપણે ગાન કરીએ છીએ. યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ આનંદમ બ્રાહ્મણો વિદ્વાન ન બિભેતિ કદાચન. ચાલો હવે એમાં આવતી સંધિનો અભ્યાસ કરીએ.
પ્રથમ સંધિ યતઃ વત્તા વાચો.
યતઃ અને તતઃ એ અવયવ છે અહીં. યતઃ એટલે જ્યાંથી, જે જગ્યાએથી, વાચઃ એટલે કે વાણી અથવા તો શબ્દો.
ત્યાર પછી બ્રહ્મણઃ વત્તા વિદ્વાન.
બ્રહ્મણઃ એટલે બ્રહ્મ તત્વને, પરબ્રહ્મને, ઈશ્વરને, પરમાત્માને, વિદ્વાન એટલે જાણનાર, ઓળખનાર, સમજનાર.
હવે આપણે દરેક શબ્દો અર્થ અને ભાષાંતર જોશું. યતઃ
યતઃ એટલે જ્યાંથી, જે સ્થળેથી,
વાચઃ
એટલે વાણી કે શબ્દો,
મનસા
મનસા સહ એટલે મન સાથે,
આનંદમ
આનંદ,
અપ્રાપ્ય
પ્રાપ્ય એટલે પ્રાપ્ત કરીને, પણ અપ્રાપ્ય એટલે પ્રાપ્ત કર્યા વિના, પ્રાપ્ત કર્યા વગર,
નિવર્તન્તે
એટલે પાછા ફરે છે, પરત ફરે છે,
તતઃ
તેનાથી અથવા તો ત્યાંથી, એટલે બ્રહ્મ તત્વને
બ્રહ્મણઃ વિદ્વાન
એટલે જાણનારો,
કદાચન
ક્યારેય
ન
નથી
બિભેતિ.
એટલે ડરતો નથી. અનુવાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ લઈએ. જ્યાંથી વાણી કે શબ્દો મન સાથે આનંદ પ્રાપ્ત કર્યા વિના પાછા ફરે છે તેનાથી બ્રહ્મ તત્વનો જાણનાર વિદ્વાન ક્યારેય ડરતો નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ખાસ વાત કરી છે કે ગીતાજીની અંદર પણ જે સ્થિત પ્રજ્ઞના લક્ષણ આવે છે એની અંદર સૌથી પ્રથમ લક્ષણ આવે છે નિર્ભયતા અથવા તો અભયમ. અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિતિ એમ કરી અને લક્ષણ આવે છે સ્થિત પ્રજ્ઞના. તો ઉપનિષદના આ શ્લોકની અંદર પણ વાત એવી જ અભયની કરી છે કે ભાઈ જ્યાંથી, જે સ્થળેથી શબ્દો પણ પાછા ફરે છે. શબ્દ મન સાથે સુખ, દુઃખ અને આનંદની પ્રાપ્તિ કરે છે, પણ ત્યાંથી પણ જે પરત ફરે છે એવા સ્થળેથી એવા બ્રહ્મ તત્વને જે જાણનાર વ્યક્તિ છે એ ક્યારેય પણ કોઈ પણ બાબતથી ડરતો નથી, હંમેશા એ અભય રહે છે, નિર્ભય રહે છે. હવે આગળનો શ્લોક છે એ આપણે જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. સૌ પ્રથમ સંધિ જોઈએ.
સત્યમ વત્તા એવ,
સત્યમ એટલે સત્ય, એવ એટલે જ,
ન વત્તા અનૃતમ,
ન એટલે નથી, અનૃતમ એટલે અસત્ય, સત્યનો વિરોધાભાસી છે. એટલે કે ઋતમ શબ્દ પણ છે, ઋતમ એટલે સત્ય અને અનૃતમ એટલે અસત્ય.
યેન વત્તા આક્રમયંતી વત્તા ઋષયઃ,
યેન એટલે જેનાથી, આક્રમંતી એટલે કે ઓળંગી જાય છે, પસાર કરી જાય છે, અને ઋષયઃ એટલે ઋષિઓ.
હિ વત્તા આપ્તકામા,
હિ એટલે ખરેખર, આપ્તકામાહા એટલે જેની કામનાઓ તૃપ્ત થઈ ગઈ છે, પૂર્ણ થઈ ગઈ છે એવું. વિદ્યાર્થી મિત્રો, આપ્ત કામહા ઋષય વિવરણાત્મક નોંધમાં પૂછાય છે. જે કામનાઓ છે એ વારાફરતી વારા સંસારમાં એક કામના, એક ઈચ્છા પૂરી થાય ત્યાં બીજી ઈચ્છા છે એ ઉદ્ભવી જ ગયેલી હોય છે. એ સામાન્ય માણસની સ્થિતિ છે એ આ કામનાઓ, ઈચ્છાઓની પૂર્તિ કરવામાં પસાર થાય છે. પણ જે ઋષિમુનિઓ છે એ પોતાના તપ અને યોગ દ્વારા પોતાની જે આ કામનાઓ છે એને તૃપ્ત કરી દે છે, એટલે એના જીવનમાં બીજી કોઈ કામના રહેતી નથી. એટલે આ આપ્ત કામહા શબ્દ છે એ ઋષિઓનું વિશેષણ છે, જેની કામનાઓ પૂર્ણ થઈ ગઈ છે, સમાપ્ત થઈ ગઈ છે એવા ઋષિમુનિઓ.
તત વત્તા સત્યસ્ય,
તત એટલે તે, સત્યસ્ય એટલે સત્યનું. ચાલો હવે આપણે એક એક શબ્દ છે એને સમજવાનો પ્રયત્ન કરીએ.
સત્યમ
સત્ય જ,
એવ એટલે જ, જયતે
જ એટલે જય પામે છે, વિજયી બને છે કે વિજય પામે છે.
ન અનૃતમ,
અસત્ય નહીં, સત્ય જ વિજયી બને છે, અસત્ય નહીં.
સત્યેન
સત્ય વડે, સત્યથી.
દેવયાનઃ
દેવયાન માર્ગ. વિદ્યાર્થી મિત્રો, આ વિવરણાત્મક નોંધમાં ક્યારેક પૂછાય છે. દેવયાન માર્ગ જે શબ્દ છે એક આત્માની એક પ્રકારની ગતિ છે કે જ્યાંથી એ એવું એવી એક ગતિ છે કે એ દેવયાન માર્ગ એવો છે કે જ્યાંથી જીવન મરણનો જે રસ્તો છે, ચક્રમાંથી વ્યક્તિને મુક્તિ મળી જાય છે, એટલે કે એને ક્યારેય પણ જન્મ થતો નથી.
પંથાઃ
એટલે માર્ગ, પંથ
વિતતઃ
એટલે વિસ્તરે,
ભવતિ
એટલે છે, એટલે કે વિસ્તરે છે, દેવયાન માર્ગ વિસ્તરે છે.
યેન
એટલે જેનાથી
કામાઃ
એટલે પૂર્ણ થયેલી,
ઋષયઃ
એટલે ઋષિઓ, પૂર્ણ થયેલી કામનાઓવાળા ઋષિઓ
આ કામાઃ એટલે કામનાઓ, આક્રમયંતી
એટલે ઓળંગી જાય છે, પસાર કરી જાય છે. જન્મ મરણનું જે ચક્ર છે એને ઋષિમુનિઓ ઓળંગી જાય છે, એટલે કે એ એ લોકોનો જે મોક્ષ થઈ જાય છે એ ટાઈપની વાત છે.
યત્ર
યત્ર એટલે જ્યાં,
તત
તે
સત્યસ્ય પરમમ
સત્યનું, પરમમ એટલે શ્રેષ્ઠ ઉત્તમ,
નિધાનમ
નિધાનમ એટલે આશ્રય સ્થાન, આશ્રય સ્થળ અથવા તો નિવાસ સ્થાન એટલે છે.
અસ્તિ.
વિદ્યાર્થી મિત્રો, અનુવાદ જોઈ લઈએ. સત્ય જ વિજયી બને છે, અસત્ય નહીં. સત્ય વડે દેવયાન માર્ગ વિસ્તરે છે, જેનાથી ખરેખર પૂર્ણ થયેલી કામનાઓવાળા ઋષિઓ જન્મ મરણના ચક્રને ઓળંગી જાય છે, જ્યાં તે સત્યનું શ્રેષ્ઠ આશ્રય સ્થાન છે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપનિષદના આ શ્લોકની અંદર મુંડકોપનિષદનો આ શ્લોક છે અને એની અંદર સત્યનું મહત્વ છે એ દર્શાવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, સત્યમેવ જયતે જે આપણો જે મુદ્રાલેખ છે અને આપણા ન્યાયાલયની પાછળ પણ લખેલો હોય છે કે સત્યનો જ વિજય થાય છે. અને આપણે જોઈએ છીએ કે ભાઈ સત્ય જે છે એને અહીંયા પરબ્રહ્મ સ્વરૂપ, ઉપનિષદમાં જે પરમ તત્વ છે, ઈશ્વર છે, પરમાત્મા છે, એને બ્રહ્મ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે સત્ય છે એ જ પરબ્રહ્મ સ્વરૂપ છે, એટલે કે સત્ય છે એ જ ઈશ્વર સ્વરૂપ છે. અને આ જે સત્યને જે સમજી લે છે, સ્વીકારી લે છે, એનાથી એનો દેવયાન માર્ગ છે એ વિસ્તરે છે, એટલે ધીરે ધીરે એનો મોક્ષ થાય છે. અને જે સત્ય છે એ આ પરમ શ્રેષ્ઠ સ્થાનમાં વસે છે. એટલે હંમેશા જીવનમાં સત્ય છે એ એને સ્વીકારવું જોઈએ અને સમજવું જોઈએ.
ઘણીવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં એવો પ્રશ્ન પણ પૂછાતો હોય છે કે ભારતનો રાષ્ટ્રીય મુદ્રાલેખ કયા ગ્રંથમાંથી લેવામાં આવેલો છે? સત્યમેવ જયતે એ આપણો રાષ્ટ્રીય મુદ્રાલેખ છે, જે ન્યાયાલયમાં પણ જોવા મળે છે અને એ મુંડક ઉપનિષદમાંથી લેવામાં આવેલો છે.
વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરો અને બાજુ પર દર્શાવેલ બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી અમારા નવા આવનાર વિડીયો તમને ઝડપથી મળતા રહે. તો આપણે આગળનો શ્લોક છે એ જોઈએ.
સૂર્ય વત્તા ભાતિ,
સૂર્ય એટલે સૂર્ય, આદિત્ય અને ભાતિ એટલે પ્રકાશે છે, શોભે છે.
ન વત્તા ઈમા વિદ્યુતઃ
ન એટલે નકારનો અર્થ છે. ઈમાહા, ઈમાહા વત્તા વિદ્યુત, ઈમાહા એટલે આ અને વિદ્યુત એટલે વીજળીઓ.
ભાંતિ,
ભાંતિ એટલે પ્રકાશે છે, શોભે છે.
કુતઃ વત્તા અયમ વત્તા અગ્નિ,
કુતઃ એટલે કેમ, શા માટે, અયમ એટલે આ અને અગ્નિ એટલે અગ્નિ કે આગ.
તમ વત્તા એવ,
તમ એટલે તેને, એવ એટલે જ.
ભાંતમ વત્તા અનુભાતિ,
ભાંતમ એટલે પ્રકાશતા અથવા તો પ્રકાશે છે ત્યારે, અને અનુભાતિ એટલે પ્રકાશે છે, પ્રકાશિત થાય છે.
સર્વમ વત્તા ઇદમ.
સર્વમ એટલે બધું, ઈદમ એટલે આ.
આટલી જ સંધિ હતી. હવે આપણે દરેક શબ્દોના અર્થ અને ભાષાંતર જોશું. તત્ર
તત્ર એટલે ત્યાં.
સૂર્ય
સૂર્ય
ન ભાતિ,
એટલે પ્રકાશતો નથી.
ચંદ્રતારકમ ન ભાતિ.
ચંદ્ર તારક, ચંદ્ર એટલે ચંદ્ર અને તારક એટલે તારાઓ, અહીં સમાસ છે એટલે ચંદ્ર અને તારાઓ પણ ન ભાતિ એટલે પ્રકાશતા નથી.
ભાતિ શબ્દ દરેક વખતે આપણે એકવાર આવ્યો છે, ત્યાંથી લીધેલો છે, એટલે કૌંસમાં લખેલો છે. ઈમાહા
ઈમાહા એટલે આ
વિદ્યુતઃ
એટલે વીજળીઓ
ન ભાંતિ.
એટલે પ્રકાશતી નથી.
વિદ્યાર્થી મિત્રો, ભાતિ અને ભાંતિ બંનેનો અર્થ એક જ લેવાનો છે. અયમ
અયમ એટલે આ એટલે અગ્નિ.
અગ્નિઃ કુતઃ ભાંતિ,
કુતઃ એટલે ક્યાંથી અને ભાંતિ એટલે પ્રકાશે.
તમ
તે જ
એવ ભાંતમ.
એટલે પ્રકાશતા
ખાસ યાદ રાખજો, ભાંતમ પ્રકાશતા, સર્વમ
એટલે બધું એટલે પ્રકાશી ઉઠે છે, પ્રકાશિત થાય છે.
અનુભાતિ, તસ્ય
તસ્ય એટલે તેના.
ભાષા
અહીંયા ભાષાનો અર્થ થાય છે પ્રકાશ, ભાસ શબ્દ છે અને એના ઉપરથી ભાષા એટલે પ્રકાશ વડે, પ્રકાશથી.
ઇદમ
ઈદમ એટલે આ એટલે બધું.
સર્વમ વિભાતિ.
વિભાતિ એટલે પ્રકાશે છે. ભાતિ, ભાંતિ, ભ્રાંતમ અને ભાષા, આ શબ્દોને ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો. હવે જે શ્વેતાશ્વરોપનિષદ છે એમાંથી આપણો આ જે છેલ્લો પાંચમો શ્લોક છે એ લીધેલો છે. એમાં પરમ તત્વ, જેને ઉપનિષદમાં પરબ્રહ્મ કે બ્રહ્મ તરીકે ઓળખવામાં આવે છે, એનું મહત્વ છે.
દર્શાવેલું છે કે ભાઈ, જે પરમ તત્વ જે છે ત્યાં સૂર્ય નથી પ્રકાશતો, ચંદ્ર અને તારાઓ પણ પ્રકાશતા નથી, આ વીજળીઓ છે એ પણ પ્રકાશતી જ નથી, તો પછી પૃથ્વી ઉપર જે આ અગ્નિ છે એ ત્યાં કેવી રીતે પ્રકાશે? એટલે જે આ પરમ તત્વનું સ્થાન છે, પરમ તત્વ પોતે પ્રકાશિત છે, એને બીજા કોઈના પ્રકાશની જરૂર પડતી નથી. આ બધા જ જે પ્રકાશના જે સ્ત્રોત છે એ બધા જ એના પાસેથી પ્રકાશ મેળવે છે. તો એવું જે પરમ તત્વ છે એ આ દુનિયાના જે જે પણ કાંઈ આપણે સ્થાવર જંગમ વસ્તુઓ છે એ બધા જ પદાર્થોમાં આ પરમ તત્વ બ્રહ્મ, પરબ્રહ્મ, ઈશ્વર, પરમાત્મા છે એ એમાં છે, એમાં રહેલા છે, એમાં વિલસી રહેલા છે. તો અને એના પ્રકાશથી જ આ દુનિયામાં બધું જ જે છે પ્રકાશી ઉઠે છે. તો એવા પરબ્રહ્મને, ઈશ્વરને, પરમાત્માને આપણે એને સ્વીકારીએ, સમજીએ.
વિદ્યાર્થી મિત્રો, આ પદ્યનો સૌથી અગત્યનો સસંદર્ભ છે સત્યમેવ જયતે ના નૃતમ. આ ખાસ કરજો, ઘણીવાર પરીક્ષામાં પૂછાતું હોય છે. અને આપ્તકામા ઋષયઃ અને આત્મસ્થ એ વિવરણાત્મક નોંધમાં ઘણીવાર પૂછાતું હોય છે.